જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સૌથી પહેલાં તો બધાને હેપી રક્ષાબંધન. તમારી બેનની તમે બધી વિશ પૂરી કરો અને એની રક્ષા કરો. આજે દેશમાં આપણે કાંડ બને છે, એવા કાંડ ન બને એવી સરકારને મારા તરફથી અપીલ. તો મિત્રો, આજનો આપણો વીડિયો ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. તમારી બધાની ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં બધામાં કમેન્ટ બહુ હતી કે ભાઈ, જે આપણે ગાર્ડ છે ટ્રેક્ટરનું એના છે એક ડિટેલ વીડિયો બનાવો. તો મિત્રો, એના વિશે હું ડિટેલ વીડિયો નાખું છું, તો એ જોઈ લેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, બધા મિત્રોનો એવો પ્રશ્ન હતો કે જે ગાર્ડ છે ટ્રેક્ટરનું એની કિંમત શું છે અને એ તમે કઈ જગ્યાએ તમે બનાવો છો, એવા બધા ઘણા મોટા પ્રશ્નો હતા. તો આજ બધા પ્રશ્નોનો ઉકેલ છે એ આપણે તમને દેવાનો છે, જવાબ દેવાનો છે. તો વિડીયોની અંદર બની રહેજો. મિત્રો, ગાર્ડની કિંમતની તમને વાત કરું તો નવ હજાર પાંચસો છે. તમે પછી એમાં જે પ્રમાણે સિસ્ટમ કરાવો, જે તમારે કરાવવું હોય નવીન મગજ મુજબ, તો એ પ્રમાણે એની કિંમતમાં ફેરફાર થઈ શકે. બાકી અત્યારે આ મુજબનું તમે ગાર્ડ જોઈ શકો છો, એના સાડા નવ હજાર રૂપિયા પ્રાઇસ છે. મિત્રો, બીજું વાત કરું તો આમાં આપણે છે હેવી મટીરિયલ વાપરીએ છીએ. તો હું બતાડી દઉં. જુઓ મિત્રો, આ મોરલા પ્યોર પ્લેટના કપાવીએ છીએ. મોરલા તમે જોઈ શકો, આમાં સંપૂર્ણ ગાર્ડમાં જવાબદારી આવે. ગાર્ડ જવાબદારીવાળું આપણે આપીએ છીએ. આપણે જો તમારે કોઈને ઓનલાઈન ગમે આગેથી મગાવવું હોય તો આપણે ટ્રાન્સપોર્ટની પણ સુવિધા કરી દઈએ છીએ. તો મિત્રો, ગાર્ડ છે એ બહુ જબરજસ્ત લાગે છે ટ્રેક્ટરને. તો આ ગાર્ડ મિત્રો, અમારે અહીંયા આજુબાજુના ઘણા મિત્રો શોખીન હોય એ બધા ફિટ કરાવે છે. તો મિત્રો, ગાર્ડ એક તમારું નાનું ટ્રેક્ટર હોય કે મોટું ટ્રેક્ટર હોય એની શોભા વધારે છે. અને બીજા નંબરમાં કહીએ તો ગાર્ડ છે એ આપણને ટ્રેક્ટરને એક આમ જબરજસ્ત લાગે એવું બનાવે છે. તો મિત્રો, ગાર્ડમાં તમે જે જે પ્રકારે જે પ્રમાણે કહો એ પ્રમાણે એને બનાવી આપવામાં આવે છે. અને ગાર્ડની કિંમત મેં તમને કીધું એ સાડા નવ હજાર રૂપિયા રહેશે. અને મિત્રો, જો તમે ઓરા પોરાના મારો વીડિયો જોતા હો ઓરેથી, એટલે દાખલા તરીકે છે એ આમ બાજુથી ગમે એ બાજુથી વીડિયો મારો જોતા હો તો તમને ખબર પડશે. અને જો તમે રૂબરૂ મુલાકાત લેશો તો તમને મજા આવશે. તો મિત્રો, ગાર્ડનો થોડોક મોટો વીડિયો થાય તો તમે જોજો. અને હું તમને સ્થળ કહી દઉં અમે કઈ જગ્યાએ બનાવી છે. અમારી પ્યોર ઘરની બનાવટ છે. આ બમ્ફર છે એ ગાર્ડ, આ ગાર્ડની પ્યોર અમારી ઘરની બનાવટ છે. અમે છે એ ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો આવેલો છે. તળાજા તાલુકાનું એક નાનકડું એવું ગામ છે મોટા ઘણા. પ્યોર મારા ભાઈની હાથની બનાવટ છે. તો મિત્રો, આ બનાવટમાં સંપૂર્ણ જવાબદારી આપણી રહેશે અને એમાં કાંઈ ઘટશે નહીં, એવું તમારા ટ્રેક્ટરની શોભા વધારી દે. ઘણા ખરા મિત્રો આવે છે પણ લેવા. આજે જ તે આપણે બે ગાર્ડનો ઓર્ડર ત્રણ ગાર્ડનો આમ તો ઓર્ડર પૂરો કર્યો છે, ત્રણ ગાર્ડ મોટા ટ્રેક્ટરના અને ચાર ગાર્ડ, એક ગાર્ડ નાના ટ્રેક્ટરનું, એમ ટોટલ ચાર ગાર્ડ બનાવ્યા છે. તો મિત્રો હું તમને બધું બતાવવાનો છું, તો વિડીયો તમને કેવો લાગે અને જો તમારે કોઈને લેવું હોય તો ફોન નંબર હું તમને હજી આપું છું અને આપતો જ રહી. અને આપણું ઇન્સ્ટાગ્રામનું પેજ પણ છે શ્રીરામ મોટા ઘાણા, ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરી લેજો. તો મિત્રો મને ઘણી બધી એવી કમેન્ટો આવતી હોય છે પ્રાઇસ શું છે, તો મિત્રો એવી હું કમેન્ટનો તમને જવાબ પર્સનલમાં ન આપી શકું. તો તમે ફોન દ્વારા એક જો જાણી ફોન કરી લો ને તો તમને સંપૂર્ણ જાણકારી આપવામાં આવે છે. શબ્દો ઉપર ભાર ન દેજો, જાણકારી માથે ભાર દેજો. તમારે કોઈને લેવું હોય કોઈ પણ પ્રકારની લોખંડની બનાવટ, ઝૂલાથી માંડીને ગમે તે નાના મિની ટ્રેક્ટરના સાથી કોઈ પણ મોટા ટ્રેક્ટરના લેવું હોય તો સંપર્ક કરી દો શ્રીરામ મોટા ઘાણાનો. ગાર્ડ જોઈ લો મિત્રો કેવી શોભા આપે છે. અત્યારે વરસાદી વાતાવરણ છે એ હું તમને બતાડી દઉં, જબરજસ્ત. અને એમાં આપણે વિડીયો સલું વરસાદમાં સાટા શરૂ છે, તમને ખોટું લાગતું હોય તો આ ગાર્ડ માથે બતાતું હશે તમને, સલું સાટા છે. અને મિત્રો વિડીયો થોડોક લાંબો થાય તો જોઈ લેજો, તમારી માહિતી માટે છે. અને અમે મિત્રો આમાં અમારો નફો તમારે ગમે ત્યાં પ્રાઇસ પૂછી લેવાની, ગમે ત્યાં ભાવ પૂછી લેવાનો, પછી શ્રીરામનો કોન્ટેક્ટ કરવાનો. મિત્રો જોઈ લો મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે આપણે હેવી મટીરિયલ મોલ્લાનું વાપરીએ છીએ, તો મટીરિયલમાં બધી જવાબદારી આવશે અને ગાર્ડમાં પણ સંપૂર્ણ જવાબદારી આવશે. મિત્રો હું તમને બતાડી દઉં, અમારે ઓર્ડર મુજબ ગાર્ડ બનાવાતા હોય છે. એક, બે, ત્રણ, ચાર, તમે જોઈ શકો છો મિત્રો ગાર્ડ બધા બનાવે છે. અમે લગભગ પચાસથી પંચાવન ગાર્ડ તો બનાવીને આપી દીધા છે. તો તમારે કોઈને ગાર્ડ લેવું હોય તો મોબાઈલ નંબર આપી દઉં છું, એમાં સંપર્ક કરી દેજો. અને આપણું ઇન્સ્ટાગ્રામનું પેજ છે શ્રીરામ મોટા ઘાણા, એને ફોલો કરી દેજો.
તો મિત્રો આ ભાઈ છે એ આપણી ઓલે બમ્પર ચડાવવા આવેલા છે ગાર્ડ. તો મેં કીધું એક ડેમો માટે તમને બતાવવા માટે વિડીયો ઉતારી લઉં.
આ વિડીયોની અંદર એટલું. મિત્રો વિડીયો કેવો લાગ્યો એ જરીક કમેન્ટ કરી જણાવી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલમાંથી નવા હોવ તો અવનવી જાણકારી મેળવવા માગતા હોવ, કોઈ પણ નાના મોટા ટ્રેક્ટરની સાથીની ગમે તે માહિતી મેળવવા માગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જય શ્રી રામ અને જય મા મોગલ.